સુરતમાં ચાઇનીઝ ગેંગ દ્વારા ભારતમાં એકસો ચૌદ કરોડ રૂપિયાના સાયબર ફ્રોડની ઘટનામાં સુરત સાયબર સેલે વધુ એક આરોપીની ધરપકડ કરી છે આ કોમ્પાઉન્ડમાં સામેલ કેતન પોપટભાઈ વેકરિયાની ધરપકડ કરાઈ છે ભારત દેશમાં સાયબર ક્રાઇમ આચરતી આંતરરાષ્ટ્રીય ચાઇનીઝ ગેંગના ગુનામાં બેંકની કીટો દુબઈ ખાતે પૂરી પાડતા નાસા ફરતા મુખ્ય આરોપી મિલન અને વિવેકને આપનાર આરોપી કેતનની સુરત સાયબર સેલે ધરપકડ કરી છે આ કોમ્પાઉન્ડમાં છેલ્લા એક વર્ષથી ગુનો દાખલ થયો છે ત્યાં સુધી અલગ અલગ એકાઉન્ટ ધારકોને લોભ લાલચ આપી છેતરપિંડીથી અલગ અલગ બેંકમાં જણાવ્યા મુજબ મોટા પ્રમાણમાં બેંક એકાઉન્ટ ખોલાવી એકાઉન્ટ ધારક પાસેથી નવા બેંક એકાઉન્ટ એકાઉન્ટમાં કરાવેલા મોબાઈલ નંબરના સિમ કાર્ડ મેળવી દુબઈ કેતન મોકલતો હતો દુબઈમાં બેસીને મિલન અને વિવેક મલ્ટીપલ બેંક એકાઉન્ટથી ટ્રાન્ઝેક્શન કરતા હતા અને તેને ક્રિપ્ટોકરન્સીમાં બદલી ચાઇનીઝ ગેંગને આપતા હતા દેશના જરૂરિયાતમંદ લોકો પાસેથી જે પણ બેંક એકાઉન્ટ ખોલાવતા હતા તેને ઇન્ટરનેટ બેન્કિંગ માટે યુઝર નેમ અને પાસવર્ડ બનાવી ખોટી કિંમતી જામીનગીરીઓ ઊભી કરી ખોટા ઇલેક્ટ્રોનિક્સ ફૂટલેખનવાળા દસ્તાવેજો ઊભા કરી તે દુબઈ ખાતે મોકલવામાં આવતા હતા જેના આધારે કમ્પ્યુટરમાં ઇન્ટરનેટ બેન્કિંગમાં લોગ ઇન કરી કેનરા બેન્કના કુલ બસો એકસઠ એકાઉન્ટમાં સાયબર ફ્રોડના સિત્યોતેર કરોડ પંચાવન લાખ ઓગણત્રીસ હજાર વીસ વ્યવહારો કરાવી તે બેંક એકાઉન્ટમાંથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી તથા એટીએમ કાર્ડ દ્વારા ડ્રો કરી દેતા હતા આવી જ રીતે અલગ અલગ બેંકમાં ફ્રોડના પૈસા ટ્રાન્સફર કરી તેઓએ અત્યાર સુધીમાં એકસો ચૌદ કરોડ રૂપિયાનો કૌભાંડ આચર્યો છે મિલન અને વિવેક અત્યાર સુધી વોન્ટેડ છે જ્યારે સુરતમાં આ સમગ્ર કૌભાંડ આચરનાર હિરેનની ધરપકડ કરવામાં આવી હતી ત્યારબાદ હવે કેતન વેકરિયાની ધરપકડ કરવામાં આવી છે કેતન ગુનાહિત ઇતિહાસ ધરાવે છે તેની ઉપર વર્ષ બે હજાર બાવીસમાં ક્રાઇમ બ્રાન્ચ વર્ષ બે હજાર ચોવીસમાં સાયબર ફ્રોડના ત્રણ ગુના નોંધાઈ ચૂક્યા છે એની ધરપકડ ભાવનગરથી કરવામાં આવી છે આ કૌભાંડમાં કેતન વેકરિયા દુબઈ ખાતે રહેતા મુખ્ય આરોપી મિલન દરજીના કહેવા મુજબ અલગ અલગ એકાઉન્ટ હોલ્ડરને તેના દલાલો મારફતે લોભાવની વાતો કરી દસ હજારથી થી લઈ પંદર હજાર રૂપિયા સુધી કમિશન આપી તેઓ પાસે અલગ અલગ બેન્કો જેમાં ખાસ કરીને કેનરા બેન્ક યુકો બેંક જમ્મુ એન્ડ કાશ્મીર બેંક ઇન્ડિયન બેંક પંજાબ બેંક આઈડીએફસી બેંકમાંથી સેવિંગ એકાઉન્ટ ખોલાવી ભાડેથી એકાઉન્ટ વાપરવા માટે એકાઉન્ટ કીટો મેળવી અગાઉ ધરપકડ કરવામાં આવેલા આરોપી જલ્પેશ મારફતે સુરત ઓફિસ રાખીને એકાઉન્ટ એક્ટિવેટ કરવાના કામ કરતો હતો જેમાં અન્ય એક આરોપી જલપેશ તડિયાદ્રા સામેલ છે અગાઉ પકડાયેલા આરોપી અજય મારફતે તે આ કીટો દુબઈ પહોંચાડતો હતો આરોપી કેતન પાસેથી પોલીસે અલગ અલગ બેન્કના ચોત્રીસ જેટલા ડેબિટ અને ક્રેડિટ કાર્ડ કબજે કર્યા છે જ્યારે અલગ અલગ બેન્કના અઢાર પાસબુક અને પાંચ ચેકબુક તેની પાસેથી મળી આવ્યા છે અગાઉ આ મામલે સુરત સાયબર સેલે અચલ ઇટારિયા જલપેશ નડિયાદ્રા વિશાલ ઠુમ્મર કિરેન બરવાળિયા સહિત બ્રિજેશ ઇટાલિયાની ધરપકડ કરવામાં આવી હતી જ્યારે આ સમગ્ર મામલે

આ ગુનાની તપાસમાં વધુ સાયબર સેલ દ્વારા કરાતા અંદાજે આઠસો છાસઠ જેટલી એનસીસી આરપી પોર્ટલ ઉપર અલગ અલગ ફરિયાદો રજીસ્ટર થયેલી હતી અને જેમાંથી પ્રાથમિક વેરીફાઈ કરતા સવા બસોથી વધુ ગુનાઓ અત્યારે અમારા ધ્યાનમાં છે કે બસ્સો પચીસથી વધુ ઓફન્સ રજિસ્ટર થયેલા છે અને એ બાબતમાં હજી વેરીફાઈ કરીએ છીએ આ તપાસ દરમિયાન એક હિરેન કરીને આરોપી હતો એ દુબઈ ભાગવા જતા મુંબઈ એરપોર્ટથી પકડવાનો છે એ ઉપરાંત એક આરોપી બીજો પણ વચ્ચે પકડાયા હતા પાંચ આરોપીની આ કેસમાં ધરપકડ થઈ ચૂકી છે અને આમાં એકસો અગિયાર કરોડ જેટલાના ટ્રાન્ઝેક્શનો અલગ અલગ લેયરથી મળ્યા હતા જેમાં દુબઈ ચાઇના વગેરે કનેક્શન પણ આ કેસ દરમિયાન મળ્યું હતું આ ગુનામાં કેતન વેકરિયા જે અજય તળાજીયા અને મિલન વાઘો વાઘેલા સાથે મળી અને મુખ્ય જે ટ્રાન્ઝેક્શન કરતો હતો એકાઉન્ટ પ્રોવાઈડ કરવાનો એ કેતન વેકરિયાને ગઈકાલે સાયબર સેલની ટીમે ભાવનગર જિલ્લાના કેટી ગામેથી પકડી પાડ્યો છે એની સાથે એક નાનું કરીને બીજો પણ સો આરોપી બીજો મળી આવ્યો છે આ નાનુંના બંને જ્યારે મિલનને ના ગ્રુપને એકાઉન્ટ પ્રોવાઈડ કરવાનું કામ કરતા હતા અલગ અલગ એ ભાવનગર જિલ્લાનો રહેવાસી છે ના મોટા ખુટવડા જે મુવા તાલુકાનું ગામ છે ત્યાંનો રહેવાસી છે ભાવનગર જિલ્લાના અલગ અલગ જગ્યાએથી લોકોના એકાઉન્ટ એકાઉન્ટ તો ત્યાં ખોલાવતો તો અહીંયા સુરતમાં રહે છે તો સુરતથી અલગ અલગ જગ્યાએ એકાઉન્ટ ખોલાવતો હતો એના ઘરે સર્ચ કરતાં કેતનના ઘરેથી પણ કીટોમાં ને એવી રીતે છુપાવેલી કીટો મળી આવી હતી જે તે દરમિયાન રેડ દરમિયાન જેમાં ચોવીસ કલાકથી વધુનું પંચનામું થયેલું હતું આનાથી કેતનના મળવાથી એક નીચેનું જે સિન્ડિકેટનું લેયર છે કે કેવી રીતે લોકો પાસેથી બેંક એકાઉન્ટ મેળવવામાં આવતા હતા કોને કોને આપવામાં આવતા હતા બેંકમાં કઈ રીતે ખાતા ખોલાવવામાં આવતા હતા એક વધુ પૂરી ડિટેલ મળી શકશે અને એમની ધરપકડ કરી અને બેંક કાલે રજૂ કરશું કોર્ટમાં અને આજે રિમાન્ડ દરમિયાન આગળની તે પૂછપરછ કરશું કેતન ને લોકો જે સામાન્ય લોકો પાસેથી એમની નીચે કેતનને પોતાની નીચે અલગ અલગ એજન્ટો રાખી અલગ અલગ એ વિસ્તારના લોકો પાસેથી ખાતા ધારકને પંદર વીસ પચીસ હજાર જેવી એમાઉન્ટ આપી અને એમના ડોક્યુમેન્ટ સાથે જ એમના ઓરિજિનલ એકાઉન્ટો ખોલાવી આપેલા છે અને પછી આ લોકો કેતનની આગળ એકાઉન્ટો મિલનને આપતા હતા